જંબુસર એ.પી.એમ.સી ના ડિરેક્ટર કિરણ પટેલનો વિવાદિત ઓડિયો વાયરલ. નોબાર ગામના સરપંચને સસ્પેન્ડ કરવાનું કાવતરું કરવાના આક્ષેપ. નોબાર ગામના સરપંચ રમેશભાઈ વસાવા વિશે જાતિ વિષયક અપમાનજનક શબ્દનો ઉચ્ચાર કરતા ડિરેક્ટર. ડિરેક્ટરનું જિલ્લા પંચાયતના સેટિંગ છે, ચાર મહિનામાં ઇલેક્શન લાવી દેવાનો ઓડિયોમાં ઉલ્લેખ. અગાઉ જંબુસર તાલુકામાં સાત સરપંચો સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, જેમાં દલિત સમાજના ચાર સરપંચ સસ્પેન્ડ થયા છે. શું આ સરપંચો કોઈ રાજકીય વગના શિકાર તો નથી થયા ને? ડિરેક્ટર દ્વારા અન્ય સમાજના વિકાસના કામો નહીં કરવાની માનસિકતા. અગાઉ એપીએમસી ડિરેક્ટર કિરણ છગનભાઈ પટેલ ઉપર એટ્રોસિટી એક્ટ મુજબ જંબુસર પોલીસ સ્ટેશનમાં ગુનો પણ નોંધાયો છે. રિપોર્ટર અજર પઠાણ, Satyanewsgujarat, જંબુસર.
શું નામ છે તમારું?
રમેશભાઈ જયભાઈ વસાવા, નોબરનો સરપંચ છું.
શું પ્રોબ્લેમ છે તમારે?
મારા ગામમાં પ્રોબ્લેમ એવો છે કે કિરણભાઈ છગનભાઈ પટેલ આવી મારે ડિરેક્ટર છે, ત્યાં એને પીએ અહીં એપીએમસીમાં ડિરેક્ટર છે. આ મને લગ જ્યારનો હું સરપંચ બન્યો ત્યારને મારી જોડે આબડ્યા પાડે છે. એવા
ઓડિયોમાં શું બોલે છે તમારા વિશે?
ઓડિયોમાં એમ બોલે છે કે તમારા જાતિ વિશે ગારો બોલે છે, અને બીજું કે તમે ભરૂચ જઈને હું સસ્પેન્ડ કરાવી દઈશ અહીં અહીંયાથી એમ કીધું. મને એવું કીધેલું કે સસ્પેન્ડ કરાવીશ તમને, ચાર મહિના મેં ચૂંટણી લાવી દઈશ કે હું એમ કહે ભાઈ.
તો તમારી શું માંગ છે એમની સામે?
અમારે સાહેબ બીજું કશું નહીં, એમની પર એક્શન લે, કાયદેસરની એક્શન લે.